કવિ કલાવૃંદ ભુજ દ્વારા શ્રી દીપક મહિપતરાય મહેતાને શબ્દસુમન અર્પણ કરવાનો એક કાર્યક્રમ સાથે તેમના ધર્મપત્ની નિશાબેન મહેતા દ્વારા તૈયાર કરાયેલ કવિતા સંગ્રહ દીપકનો વિમોચન પ્રસંગ તાજેતરમાં માધાપર ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કવિ કલાવૃંદના દિલીપભાઈ આચાર્ય, કાવ્ય નિર્જરીના પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન વૈદ્ય, ભૂતપૂર્વ શિક્ષિકા હેમલતાબેન ભોજક, પાટ હનુમાન સમિતિના ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ ખોખાણી, પૂર્વ નાણામંત્રી બાબુભાઈ મેઘજી શાહ, દિલીપભાઈ વૈદ્ય સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગીય દીપકભાઈ મહેતાના ધર્મપત્ની નિશાબેન મહેતાએ તેમને શબ્દસુમન અર્પણ કરતા તેમના અણદીઠા સંગાથ સમી પ્રેરણાથી રચેલી કવિતાઓનો સંગ્રહ તૈયાર કર્યું છે, જેનું નામ દીપક આપવામાં આવેલ છે. ત્યારે તેના વિમોચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે રસદર્શન હરિતા મહેતાએ જ્યારે કાર્યક્રમનું સંચાલન વિરાજ દેસાઈએ કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ સ્વર્ગીય દીપકભાઈને યાદ કરીને તેમના હસમુખા સ્વભાવ પ્રેરણાદાયી હોવાનું જણાવ્યું હતું. તેમના પરિવાર દ્વારા થતી લોક ઉપયોગી પ્રવૃત્તિઓને બિરદાવીને સ્વર્ગીય મહિપતરાય મહેતાના સંસ્કારોને પરિવારે જાળવી રાખ્યા હોવાનું જણાવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે હરિતા પ્રતીક શુક્લ અને પ્રિયંકા હર્ષ મહેતાએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમ અંગે નિશાબેન મહેતા અને હરિતાબેન મહેતાએ માહિતી આપી હતી.
આજે દીપક નામના કાવ્ય સંગ્રહનું વિમોચન છે. દીપક એ દીપક મહિપતરાય મહેતાની સ્મૃતિમાં લખાયેલી એ કવિતાઓ છે કે જે એમના પત્ની નિશા મહેતાએ લખી છે. આ કવિતાઓની પાછળનું જે લખવાની પાછળનું જે મકસદ કહી શકો કે જે રુચિ કહી શકો કે પ્રેરણા કહી શકો, શા માટે, એ છે કે એમણે ઘણા બધા જણના જીવનને ટચ કર્યું છે, બહુ સરસ રીતે અડ્યા છે અને ક્યાંક ને ક્યાંક એ ભાવ, એ દોસ્તી, જીવનનો દીવો બનવાની વાત, જુદા જુદા પાસાઓ વણીને જુદા જુદા વ્યક્તિ સાથે એમના જે સંબંધો હતા એને ક્યાંક અછંદાસ કવિતાના સ્વરૂપમાં એક ભેગો કરવાનો પ્રયાસ કર્યો છે.
આ કાર્યક્રમ દીપક મહિપતરાય મહેતાની સ્મૃતિના અનુસંધાને યોજવામાં આવેલ છે.
આપણે એક તાળીઓથી
હું નિશા દીપક મહેતા એની ધર્મપત્ની છું.
તેમની ઉષ્માને વધાવશું.
હું એવું માનું છું કે આત્મા હંમેશા અમર જ રહે છે અને એ આત્માની શક્તિથી જ અત્યાર સુધી મેં ક્યારે પણ કોઈ કવિતા લખી નથી, પણ અચાનક એમનું દુઃખદ અવસાન થયું અને એમની પ્રેરણાથી જ મારી કલમ ચાલવા લાગી અને હું અવિરત કાવ્યો ને કાવ્યો લખવા માંડી અને આજે એક કાવ્ય સંગ્રહ રૂપ હું એમને શબ્દ સુમનથી ચિરંજીવ સ્મૃતિ રૂપે દીપક નામનું કાવ્ય સંગ્રહ અત્રે પ્રકાશિત કરીએ છીએ.
કચ્છમાં અને કચ્છની વાત કરવી હોય ત્યારે આદરણીય બાબુભાઈનો પરિચય તો આપવાનો હોય જ નહીં. કદાચ લોકપ્રિય નેતા એ પેઢી હવે લુપ્ત થઈ અને ધુરંધર પાછા, કે જેને લોકોની નાળ પણ ખબર હોય અને સત્તાધીશો સાથે કેમ કામ પાર પાડવું અને કચ્છના કામ કરવા, સતત કચ્છ જેમના હૃદયમાં ધબકતું હોય તેવા નેતાઓ હવે શોધવા મુશ્કેલ થઈ રહ્યા છે.
વિમોચન થાય છે. વિમોચન જાણીતા કવયિત્રી અને કાવ્ય નિર્જરી અને છઠ્ઠી બારી મહિલા મંડળના પ્રમુખ પુષ્પાબેન વૈદ્યના હસ્તે કરવામાં આવશે.
ત્યારે આપણું સદભાગ્ય છે કે આદરણીય બાબુભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓશ્રીને હું એક શ્લોક સમર્પિત કરું છું, કારણ કે અત્યારે આજ ઘડીએ એમને જોઈને એ શ્લોક મારા મનમાં અત્યારે યાદ આવ્યો છે.
અત્રે બાબુભાઈ મહેતી શાહ પણ ઉપસ્થિત છે. અતિથિ વિશેષ તરીકે કવિ કલા વૃંદના દિલીપભાઈ આચાર્ય ઉપસ્થિત છે.
નિંદંતી નીતિ નિપુણા યદિ વાસ્તુવંતુ અદ્ય એવ મરણમ અસ્તુ યુગાંતરે વા ન્યાયાત પથઃ ન પ્રવિચલંતી ધીરાહ.
હેમલતાબેન ભોજક, જેઓ ભૂતપૂર્વ શિક્ષિકા અને ગૃહમાતા છે, અને શ્રી પ્રવીણભાઈ કોકાણી, જે પાટ હનુમાનના ટ્રસ્ટી છે, તેઓ પણ અત્રે ઉપસ્થિત છે.
નીતિમાં નિપુણ લોકો નિંદા કરે, એટલે કે કહેવાતા નિપુણ લોકો નિંદા કરે કે પ્રશંસા કરે, અત્યારે જ મૃત્યુ આવે કે યુગો પછી પણ ન્યાયના પથ પર ચાલનારા ધૈર્યવાન લોકો પોતાનો માર્ગ છોડતા નથી.
સાથે સાથે કાવ્યનું રસ, મારી પુસ્તકનું રસદર્શન અનિતા મહેતાએ કરાવ્યું અને તેના પ્રતિભાવો શ્રીમતી રમીલાબેન મહેતા અને પદ્માબેન મોટવાણીએ આપ્યું છે.
અને આદરણીય બાબુભાઈ એ માર્ગના પથિક છે, તેમનું ખૂબ ખૂબ આપણે સ્વાગત કરીએ છીએ. હવે જે ઘડી છે થોડીક મારી અંગત સંવેદનાની છે.
બસ, તો આજની આ કાર્યક્રમની રૂપરેખા છે અને ઘણા બધાએ એના માટે મને અભિનંદન પણ આપ્યા છે અને સતત મારી કલમ ચાલતી રહે તે માટે હું મા સરસ્વતીને પ્રાર્થના કરું.
મારો પરિવાર એટલે કે ડૉક્ટર મહિપતરાય મહેતા મારા નાના અને મારો એ પરિવાર. અત્યારે કદાચ આમ તો આપણે બધા પરિવાર જ છીએ, આ બધો દીપકભાઈનો, ડૉક્ટર મહેતાનો પરિવાર જ છે.